દેવ, જય રામાપીર, જય ભોળાનાથ, જય બાપા સીતારામ. આવડું મોટું ગામ સમસ્ત મંદિર બે વર્ષની અંદર પૂરું કરેલું છે. ગામના તમામ ભાઈઓએ સાથ સહકાર આપ્યો. જય ભોળાનાથનું કઈ મંદિર બનાવ્યું છે. અત્યારે સમય ચાલુ છે, હવન ચાલુ છે. ગામના તમામ ભાઈઓ અહીં હાજરી આપી રહ્યા છે, સેવાવાળા છે, બહેનો છે. ગામના તમામ ભાઈઓ આ શિવ મંદિરની અંદર જે ગામે આ સાથ સહકાર આપ્યો છે શિવ મંદિરની અંદર, એનો ખૂબ ખૂબ આભાર. અને આવું ને આવું કાર્ય કરતા રહેજો અને સાથ સહકાર દેતા રહેજો એવી અમારી નમ્ર વિનંતી છે. ભગવાને સાડા બાર કલાકે મંદિરની અંદર બિરાજમાન થવાના છે, આરતી થવાની છે. તો ગામના બહેનોને અને ભાઈઓને નમ્ર વિનંતી કે આપણા ગામની અંદર નીલકંઠ મહાદેવ જે બિરાજમાન જે મંદિરની અંદર થવાના છે તેમનું ખાસ કાળજી કરી અને સુવિધા રાખે એવી નમ્ર વિનંતી. જય નીલકંઠ, જય મહાદેવ, જય ભોળાનાથ. આપણા ગામની અંદર જે આપણે શિવ મંદિરની જે આરતી કરવાના છે એ શાસ્ત્રી અહીં આવી ગયેલા છે. સાડા બાર કલાકે આરતી કરવાની છે. તો ગામના ભાઈઓને ખાસ વિનંતી કે જે ગામ સમસ્ત આપણે જે અહીંયા શિવ મંદિરની આરતી કરવાના છે તે પણ અહીંયા છે, જે સાધુને ઓળખી લેજો, નામ પૂછી લેજો. આજે સાંજે સાત વાગે આરતી થવાની છે. તો ગામના તમામ બહેનો, ગામ સમસ્ત સત્સંગ મંડળ, ગામના બહેનો તથા ભાઈઓ ભગવાન ભોળાનાથની આજે આરતી થવાની છે. પહેલો દિવસ છે, આરતીનો લાભ લેવો ખાનપર ગામે નમ્ર વિનંતી છે. આજે ભોળોનાથ બિરાજમાન થાય છે, પહેલો દિવસ, પહેલી દિવસ ત્રીજી આજે ભગવાનનું હવન પૂરું થાય છે. એટલે ગામના તમામ ભાઈઓને વિનંતી કે સાત વાગ્યે અહીંયા ભોળાનાથની આરતી થાય છે, તો તમામ ભાઈઓ હાજરી આપે એવી નમ્ર વિનંતી. જય ભોળાનાથ, જય નીલકંઠ.
હલો, નંદીગણને આપણે મંદિરની માલિકા એટલે જોરદાર તાળીથી મારા બોલ્યો. બોલો નીલકંઠ મહાદેવ કી, બોલો નીલકંઠ મહાદેવ કી. આ તમે બધા ઊંચા કરો મારા બાપુજી, એક ફેર ઊંચા હાથ કરી આમ જો બધાય. ભોળાનાથને એમ થાય કે ના ના, મારા ભક્તો બધા લાઈનમાં ભેગા થયા છે એટલે જોરદાર. બોલ નીલકંઠ મહાદેવ કી, બોલો નીલકંઠ મહાદેવ. હાલો, આપણે મજપુરવાળા સ્વ હરજીભાઈ બાવળિયા, એમના ઘરના સભ્યો કોઈ હોય અથવા એમના સગાભાઈ હોય તો એમને.
હાલો કાઢો, હાલો કાઢો મેકો.
જય બજરંગ ગ્રુપ, મેલડી ગ્રુપ, બજરંગ ગ્રુપ, મેલડી ગ્રુપ. ગામ સમસ્ત શિવ મંદિર, રામાપીર મંદિર, ગામ સમસ્ત ભોળાનાથનું મંદિર બની ગયું છે. આજે છેલ્લો દિવસ છે. ગામના તમામ ભાઈઓ અહીંયા હાજર છે, હાજરી આપજો. સાડા બાર કલાકે બીડું હોમાય છે. ગામના સર્વ ભાઈઓ અહીંયા હાજરી આપે એવી નમ્ર વિનંતી. જય ભોળાનાથ, જય નીલકંઠ મહાદેવ. તમામ બગદાણા વાળા ઉપર બોલ બોલ બોલ. જય નીલકંઠ મહાદેવ. મેલડી ગ્રુપ, રેહમિયા મેલડી ગ્રુપ અહીંયા સાપડીમાં સેવા આપી રહ્યું છે. સાડા ત્રણ દિવસનો સમય હતો, સખત અહીં સેવા આપી રહ્યા છે, તાવો બનાવે છે. આજે છેલ્લો દિવસ છે. બાર વાગે ભોળોનાથ બિરાજમાન થવાના છે. પણ મેલડી ગ્રુપ વાળા અહીંયા આજે તાવામાં સેવા આપી રહ્યા છે. આપણે મંદિર બને તેનો માનતાનો તાવો હતો, એ ભોવા મંડળ બનાવી રહ્યા છે અને સહાય સહકાર આપી રહ્યા છે. બાર વાગે પ્રસાદનું શરૂ થાય છે અને ભોળોનાથ સાડા બાર કલાકે બિરાજમાન મંદિરની અંદર.
થોડું થોડું લઈ લો,
હાલો, હવે તમે આ ભરતનું લઈ જાઓ ને બાપા, તો એને હાથો અને જે કાંઈ કામમાં સારું સુખકારી થતું હોય તમારે.
અહીં તો હાલે. એક નાખીએ એટલે બરાબર જોઈએ ને. એ આગળ ઓલું ગોઠવે ને એ કાંઈક ભરાય ને કાંઈક પછી ઓલા ઠેલવી નાખે.
ના, ઉતાર્યાનો વાંધો નહીં, અમારો સીન મેન અમને મોજ આવે. એક નંબર બાબલા જેવો એડિટિંગ કરીએ વાંધો નહીં.
ઓલા બળતણ પાડે એનો લઈ લે.
ભલે ભણતણ પાડે લે.
ચૌહાણ. આજનો જે કાંઈ બરફ છે ને મારો બાપ, એ આજ મુકેશભાઈ ચૌહાણ તરફથી આપવામાં આવેલ છે. નીલકંઠ મહાદેવ એને જાજુ આપે, સદાને માટે ચડતી કળા રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. નીલકંઠ મહાદેવને જાજુ આપે. હર હર મહાદેવ હર.
કચ્છ અને રાજસ્થાનની ધરતીમાં ગવાય છે અમારી ભાષા.